ગુડ મોર્નિંગ, જય માતાજી, જય મા મંગલ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં? અને હું પણ મજામાં જ છું. ને આપણે આવી ગયા નવો નેક્સ્ટ vlog લઈને, તો તમારું બધાનું સ્વાગત છે આપણા નવા વ્લોગમાં. તો કઈ અત્યારે સવાર પડી ગયું છે, ઉઠી ગયા છે, મસ્ત મજાના મોઢું બધું ધોઈ નાખ્યું છે અને હવે નાસ્તા પાણી કરવાના છે અને ઘરનું કામ બધું બાકી છે. અને જો ગાઈસ, વરસાદ તો મારી મમ્મી અહીંયા બેઠા બેઠા ફોન જોવે. અને ગાઈસ, વરસાદ તો જો આખી રાતનો વરસે જ છે, આવ્યો ને આવો. જો ઝાડવાનું લુક જો સવાર સવારમાં કેવું થઈ ગયું.
5 મિનિટમાં 300.
અને વરસાદ જો
5 થી 4 મિનિટમાં 300.
આખી રાત વરસ્યો હશે. જો અહીંયા રસોડામાં હોય તો પાણી વહી ગયું ને વરસાદ ગાય જોઈએ એટલો રાતે ને વરસ્યો એટલો જો છે ને, તો હજી ચાલુ જ છે.
અંદર ઓલા મેલતો છે નતા પૈસા ઈ હોય ને
કોને ખબર કેટલું રહે કેટલું નહીં.
પલાની એમને બધા ઊભા રહ્યા.
તો હજી એમનામ છે, હજી બધું કામ બાકી છે ઘરનું. ઘરનું કામ કરી લઈએ. અને જો જાળિયા બાળિયા તો બધું બંધ છે, કારણ કે વરસાદ છે એટલે તો ખોલવાનું ન હોય. જો છે ને, તો જો વરસાદ છે તો આવી રીતે તો એ માણસો બધા સાઈઝના દૂધને લેવા જાય. એ ચાલુ જ છે વરસાદ, તો આપણે જાળિયું કરી દઈએ બંધ. અને આખી રાત વરસાદ વર્યો. તો કઈ ચાલો, પહેલાં હવે છે ને આપણે નાસ્તો ને એવું કરી લઈએ, નાસ્તો કરી લઈએ અને પછી છે ને નાસ્તો કરી ઘરનું કામ કરી લઈએ. બધું થઈ ગયું. અને હવે છે ને થોડીક વાર અહીંયા બેસી, મારે છે ને vlog એડિટિંગ કરવાનું છે અને બે શોર્ટ વીડિયો પણ બનાવવાના છે. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો વ્લોગમાં. થોડીક વાર પછી મળીએ. વરસાદ છે તો ક્યાંય જવાય એવું છે નહીં, પણ હાલો અત્યારે તો આપણે ઘેરે છીએ, શાંતિથી બેઠા છીએ. વરસાદ વયો જાય પછી આપણે કંઈક બહાર જઈશું. તો હાલો, ફોલી લીધું છે બટેટા અને ટમેટાને એવું સુધારી નાખ્યું છે. અને હવે છે ને આપણે શાક બનાવવાનું છે અહીંયા. અને ગાઈસ, વરસાદ તો હજી એવો ને એવો છે. જો વરસાદ જવાનું નામ જ નથી લેતો, હજી આવે જ છે, ધીમે ધીમે સાટા આવે છે. તો ગાઈસ હાલો, હવે આવી રીતના વરસાદ છે તો આપણે રસોઈ પાણી બનાવી નાખી. અને હજી વાસણ ધોવાના પડ્યા છે અને લાઇટ આવી ગઈ. તો જો આ બજાર ડેલી ખુલી છે અમારી બજાર, જો હોહરવી દેખાય છે ને વરસાદ ચાલુ છે. જો તો જો અહીંયા રસોડામાં પણ વહી ગયું પાણી બધું. આમ આમો વરસાદ છે ને તો લાઇટ આવી ગઈ છે. તો હાલો આપણે ફોન બંધ ચાર્જરમાં મૂકી દઈએ. અહીંયા અરટા સુધી બધા બેઠા હતા. જો વરસાદ હોય તો હું કાંઈ કામ તો હોય નહીં, ખાટલા ઢાળી ઢાળીને બધા બેઠા હતા. હાલો ફાઇનલી ગાઈસ, જમવાનું થઈ ગયું છે કમ્પ્લીટલી. આપણે રસોઈ બનાવી નાખી છે. તમને ખબર વીજળી જો થાય, હમણાં ધડાકો પણ થાય. તો ગાઈસ, તમને ખબર તો છે જ, આપણે બટેટાનું શાક બનાવ્યું છે ને રોટલી છે ને છાશ છે. તો વરસાદ ગાજે છે, હજી વરસાદ આવે છે. તો ગાઈસ, હવે આપણે છે ને જમી લઈએ. વરસાદ બહુ ગાજે છે વરસાદ, કેવો અવાજ આવે છે વરસાદનો. તો હાલો કન્ટિન્યુ બન્યા રહેજો બ્લોગમાં. આપણે અત્યારે છે ને ઉઠીને ચા પાણી પી અને વાસણ ધોઈ નાખ્યા અને વરસાદ તો હજી એવો ને એવો જ ચાલુ છે આપણા ગામમાં. તો છે ને ગાઈસ, ચા પાણી પી લીધા છે ને, હજી છે ને પોતા ઓસરી ઉપર મારવાના બાકી છે, કારણ કે વરસાદ આવે છે ને તો વાસટ આવે છે. તો અહીંયા પાણી પાણી થઈ ગયું. તો ગાઈસ, હવે છે ને આપણે કચરાને પોતાને એવું કામકાજ કરી નાખી, હંજવારીને એવું સારું વાળી નાખી અને વરસાદ જાય તો ક્યાંક આપણે બહાર જાવી ને, પણ વરસાદ જવાનું નામ જ નથી લેતું. તો આપણે શું કરી, ઘરે બેઠા બેઠા આજ તો આખો દિવસ કંટાળો આવી ગયો. ખાટલા આજ મૂક્યા જ નથી જો હસોડા.
નાવા ધોવા હારું એટલા બધા શેમ્પુ લઈ આવ્યા છે.
અને નાવા માટે એના જો આ વાટિકા શેમ્પુ લઈ આવ્યા છે માથું ધોવા માટે, પણ આ વરસાદ જાય તો આપણે જઈએ ને નાવા કંઈક. તો ગાઈઝ, હવે છે ને આપણે અહીંયા અત્યારે બેઠા છીએ. હવે હંજવારીને એવું આપણે વાળી નાખી, 3 વાગી ગયા છે અને વાસણ ધોઈ નાખ્યા છે, સાય પી લીધો છે અને હજી બધું એમનામ ફળિયામાં બધું એમનામ પડ્યું છે હંકેલવાનું, તો ફળિયોય વાળવાનું બાકી છે હજી. તો ગાઈઝ, હવે છે ને અમારા મમ્મી જો ચા પીવા જાય છે અને આ વરસાદ જાય તો કંઈક મસ્તનું આપણે ફળિયું વાળીને બધું નીચે છે ખરાબ ખરાબી ધોઈ અને આ બધા વાસણ એમનામ લાઈનમાં પડે એ આપણે હરખા કરી. તો ગાઈઝ, ચાલો થોડીક વાર પછી મળીએ, કામકાજ કરી અને વરસાદ જાય તો પછી છે ને ગાજવા મળ્યો છે ધોમ. અને આપણે જો અહીંયા બેઠા છીએ, ચા પાણી પી, વાસણ વાસણ ધોઈ અને ગાઈઝ ચાલો ગાજે એ તો જો આવે છે ધીમે ધીમે, પણ વરસાદ ગાજે છે. તો ગાઈઝ, જો અત્યારે હું છે ને નીચે ગઈ હતી તો નીચે પલળી ગઈ, વરસાદ હજી આવે છે ને મને લાગી બહુ ઠંડી અને હું અમે સાંજ પડી ગઈ છે, પલળવા ગઈ હતી તો મજા આવી ગઈ. તો હવે છે ને કપડાને એવું ચેન્જ કરી મને ઠંડી લાગવા માંડી છે ધૂમ. તો ગાઈઝ, ચાલો થોડીક વાર પછી મળું. કાનમાં પાણી ગીરી ગયું. તો ગાઈઝ, હવે છે ને પહેલાં કપડાં ચેન્જ કરી લઉં ને પછી જો સાંજ પડી ગઈ છે ને વરસાદ તો હજી ચાલુ જ છે. તો ગાઈઝ, આપણે છે ને આજે જમવામાં શું બનાવવાનું છે? તો જો આપણે ભજીયાનું છે ને લોટ ડોઈ નાખ્યું છે આપણે, અને છે ને વરસાદ આવે છે તો આપણે છે ને ભજીયા બનાવી છે. તો હાલો ગાઈઝ, લોટ તો આપણે મસ્તનું ડોઈ નાખ્યું છે અને હવે છે ને આપણે સુલે બનાવવા છે. જો અહીંયા મસ્ત આપણે બનાવશું. તો અત્યારે છે ને ભજીયા આપણે સુલે બનાવશું. તો લોટ ડોઈ નાખ્યું છે. તો હાલો ગાઈઝ, ભજીયા બનાવી અને તમને મળીએ. તો કન્ટિન્યુ બને રહેજો.
ગેસમાં તો ચા બની જાય છે.
અને અહીંયા છે ને મારા મમ્મીએ મૂકી દીધું છે સા, તો બને છે સા અને મારા મમ્મીએ ગેસ ઉપર સા મૂક્યો છે. મારે છે ને ભજીયા બનાવવા છે ચૂલા ઉપર. તો કઈ જો આવો મોસમ હોય, મસ્ત મજાનું વરસાદનું વાતાવરણ હોય અને ભજીયા બનાવી તો કેવી મજા આવે. તો ગાઈઝ, આપણે છે ને આપણા ભજીયા મસ્ત મજાના બનીને કમ્પ્લીટ થઈ ગયા છે. અત્યારે જો વરસાદ હજી ચાલુ છે ને આપણે બનાવી નાખ્યા છે ભજીયા અને ચટણી.
તો હાલો ગાઈસ, તમારે ભજીયા ખાવા હોય તો આવી જાઓ. અને જો બધાને વાસણ લઈ લીધા છે અને પીરહાય છે અને શાક રોટલી, અહીંયા રોટલી છે અને શાક છે આમાં. તો ગાઈસ, આપણે છે ને ભજીયા ચટણી જ ખાવાના છે, કારણ કે આપણને બહુ
જરીક ચટણી વાટકી અંદર
ભાવે છે. તો ચટણી બની ગઈ છે મસ્ત.
બસ.
તો હાલો ગાઈસ, જમી લઈએ હવે આપણે. આપણે અત્યારે જો જમી લીધું છે ને આવી ગયા છે રૂમમાં. વાસણ બાસણ આપણે ધોઈ નાખ્યા છે. ભજીયા, શાક, રોટલી ને ચટણી બનાવીને આપણે જમી લીધું. અત્યારે વરસાદ ચાલુ હતો તો પછી ભજીયાનો પ્લાન આપણે કરી નાખ્યો હતો. તો ભજીયા ખાવાની મજા આવી ગઈ અને જમી લીધું છે. અને તો ગાઈસ, અહીંયા બ્લોગને એન્ડ કરીશ. તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકનને પ્રેસ કરજો અને ફૂલ સપોર્ટ કરજો. નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળે બીજા નવા નેક્સ્ટ બ્લોગમાં. તો જય માતાજી, જય મા મોગલ, જય દ્વારકા.